પ્રદેશ કોંગ્રેસનું સુકાન સંભાળતા જ અમિત ચાવડા આજે મા અંબાના આશીર્વાદ લેવા માટે અંબાજી પહોંચ્યા. સર્કિટ હાઉસ પર અલગ અલગ કાર્યકર્તાઓ અને નેતાઓએ અમિત ચાવડાનું સ્વાગત કર્યું. અમિત ચાવડાની સાથે સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ પણ ઉપસ્થિત રહ્યા. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અમિત ચાવડા મોટી 51 ગજની ધજા સાથે કાર્યકર્તાઓ સાથે અંબાજી મંદિર પહોંચ્યા, જ્યાં મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. તો ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓએ ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા. મીડિયા સાથે વાત કરતા અમિત ચાવડાએ કહ્યું કે ભાજપના શાસનથી પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. ગુજરાતની જનતાના પ્રશ્નોને લઈ કોંગ્રેસ સડકથી લઈ સંસદ સુધી લડાઈ લડશે.
અમે કોંગ્રેસના કાર્યકરો ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની આશા અને અપેક્ષા છે, જે એક નવી આઝાદીની લડાઈ લડવા જઈ રહ્યા છે, એના માટે માતાજી શક્તિ આપે એવી આજે પ્રાર્થના કરી છે અને આવનારા દિવસોમાં સંકલ્પબદ્ધ થઈ લોકોની વચ્ચે જઈશું, લોકોના મુદ્દે લડીશું, લોકોના અવાજને બુલંદ કરીશું, અમારા કાર્યકરોને આગળ કરી અને ગુજરાતમાં લોકોની અપેક્ષા મુજબનું પરિવર્તન લાવીશું.